નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ક્ષત્રિય સમાજની એકતાનું પ્રતીક સાથે જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા પ્રથમ સમૂહલગ્ન ઉબખલ ગામે યોજાયો. વિજાપુર તાલુકાના ઉબખલ ગામે અંબાજી માતાજીના મંદિરે જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નમાં 13 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નમાં પુરતમાં કુલ 48 નાની મોટી ભેટ સોગાત આપવામાં આવી. જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા સમૂહ લગ્નમાં ક્ષત્રિય સમાજના રાજપૂત, દરબાર, ઠાકોર, જાગીરદાર આમ ક્ષત્રિય સમાજની એકતા રૂપે તેમજ નાના મોટા વાડાઓ ભૂલી અને ક્ષત્રિય નેજા નીચે આવી એકતા કેળવાય તે ઉદ્દેશ સાથે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ભાનુસિંહ સોલંકી, રામસિંહ બારડ, રજનીસિંહ સોલંકી, જીલુજી બારડ, પંકજસિંહ બારડ સહિત સમસ્ત ઉબખલ ગામજનોના સહયોગથી તેમજ જય મેલડી માતા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
બારડ જીલુજી મગનજી.
શાનું આયોજન કરવામાં આવ્યું છે અને કયા સંગઠનના માધ્યમથી કરવામાં આવ્યું છે?
અમારા આયોજનમાં તો અમે આ પહેલી વખત સમૂહ લગ્ન કર્યા છે. અંબાજી માતાની કૃપાથી, મા મેલડીની કૃપાથી અમે આ સમૂહ લગ્ન પહેલી વખત કર્યા છે. આવતી વખતે ઓનાઈ મોટું આયોજન કરીશું. સ્ટેપ બાય સ્ટેપ અમે આગળ વધતા રહીશું. અને અમારા દાદા એવા કાનાજી કાળુજી બારડ, એમને આ બધું કરેલું અને એમના લીધે અમે આ બધું આગળ આયોજન કર્યું છે. 13 દંપતી સમૂહ લગ્ન પહેલી વખતે કરાયા છે. એનાથી મોટા આવતી વખત અમે આયોજન આવું સારું કરીશું અને શાંતિપૂર્વક બધું આયોજન અમારું કમ્પ્લીટ બાકી પૂરું થઈ ગયું છે.
અને શાંતિપૂર્ણ રીતે. બારડ પંકજસિંહ દલપુજી.
આજે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ કયા સંગઠનના નીચે કરવામાં આવ્યું છે?
આજે અમે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ મેલડી માતા યુવક મંડળ એના નેજા હેઠળ આજે પહેલો સમૂહ લગ્ન ઉબખલ અંબાજી માતાના પટાંગણમાં યોજાયો.
પંકજસિંહ, આ સમૂહ લગ્ન અંદર કેટલા વરઘોડિયા નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે?
આજે પહેલા સમૂહ લગ્નની અંદર 13 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
પંકજસિંહ, ખાસ કરીને વાત કરીએ તો ક્ષત્રિય સમાજની અંદર નાના મોટા એવા સમાજની અંદર વાડા હોય છે, રજપૂત, દરબાર, ઠાકોર એવા. આજે એક વસ્તુ જોવા મળી ખાસ કે આ સમૂહ લગ્નની અંદર ઠાકોર, દરબાર અને ક્ષત્રિયના જે પણ વ્યાખ્યાનમાં વાડા છે, તો આજે એક જ ભેગા થઈને સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ શું અને શું કહેશે બાબતે?
અમે આજે જે સમૂહ લગ્ન કર્યા એની અંદર અમે નાના નાના જે અમારા રાજપૂત સમાજની અંદર, ક્ષત્રિય સમાજની અંદર જે વાડા પડી ગયા છે એ બધું નાબૂદ કરી અને એક નેજા હેઠળ ક્ષત્રિય રાજપર ક્ષત્રિય સમાજના આખા નેજા હેઠળ અમે આયોજન કરીએ છીએ, જેની અંદર જાગીરદાર સમાજ, રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ બધા એક જ વાડાની અંદર ભેગા થાય અને આ બધા છૂટા પડી ગયા છે અને એક એકતાનું નામ પડે એના માટે અમે ક્ષત્રિય એકતા માટેનું આ એક ઉદાહરણ પૂરું પાડીએ છીએ. હા, તો અમે તો એટલું જ કહીશું કે અહીંયા જે લોકોએ પ્રભુતામાં પગલાં માંડ્યા ને એમના જોડે જે લોકો પણ અહીંયા માતાજીના સાનિધ્યમાં આવ્યા છે એ લોકો અહીંયાથી માતાજીના આશીર્વાદ લઈને જાય, અહીંયા જે આયોજકો છે એમનો આશીર્વાદ લઈને જાય અને કાલે ખોટા વ્યસનોથી દૂર રહી અને સારું એવું પોતાનું જીવન નિર્વાહ કરે એવી અમારી ભાવના છે. અમે આજે એવો પણ એક મેસેજ આપવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજની અંદર જે નાના મોટા વાડા પડ્યા છે એ બધા ભૂલીને કાલે એક જ નેજા હેઠળ ભેગા થાય અને ખોટા નાના નાના વાડાઓથી દૂર રહી અને એક એકતાનું પ્રતિબિંબ થાય એવો મેસેજ આખા ગુજરાતની અંદર પડે એવો અમારો એક ધ્યેય છે.